ગાંધીનગરમાં ટ્રાફિક જાગૃતતા મંથમાં ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયો. ટ્રાફિક જાગૃતતા મંથ અંતર્ગત ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર પોતાની ટીમ સાથે શહેરના પ્રવેશદ્વાર એવા સેક્ટર 30 સર્કલ ખાતે રોડ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોની સમજ સાથે પાલન કરવા અંગેના સૂચનો આપવામાં આવ્યા હતા. તેમજ નાના મોટા 150થી 200 વાહનોની પાછળની સાઈડ સારી ક્વોલિટીનું રેડિયમ લગાવી ટ્રાફિક નિયમોની જાણકારી આપી. તેની સાથે દરેક વાહન ચાલકોને પેમ્પલેટ વહેંચણી કરી અને કામગીરી કરી હતી. ટ્રાફિક જાગૃતતા અભિયાન સાર્થક કરતા તેઓ જોવા મળ્યા હતા.